નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. રેવન્યુ તલાટીનો જે બસો માર્કનું પરીક્ષા લેવાના છે તેનો સંપૂર્ણ ડિટેલ્સમાં સિલેબસ બહાર પાડેલો છે. રેવન્યુ તલાટીની બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ છે. ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ ફોર્મ ભરવાની શરૂઆત થયેલી છે. તેનો સંપૂર્ણ ડિટેલ્સમાં સિલેબસ આજના વિડીયોમાં આપણે તેની માહિતી મેળવી લઈએ. ગુજરાતી પ્રથમ સબ્જેક્ટ છે જે વીસ ગુણનો છે. તેની અંદર રૂઢિપ્રયોગ, કહેવતનો અર્થ, સમાસ વિગ્રહ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ છોડો કે જોડો, સમાનાર્થી શબ્દો અને વિરોધાર્થી શબ્દો, આટલું વસ્તુ વીસ માર્કમાં પૂછાશે. અંગ્રેજી વીસ માર્કનું પૂછાવાનું છે. તેની અંદર tense, active voice, passive voice, narration, direct and indirect, transformation of sentence, articles, adjective, pro preposition, conjunction, verb, adverb, noun and pronoun, રૂઢિપ્રયોગ, સમાનાર્થી વિરોધાર્થી શબ્દો, શબ્દ સમૂહ. આની અંદર તમારે વાક્યોની અંદર અમુક શબ્દો એડ કરવાના આવશે. રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર જે ત્રીસ માર્કનું છે. તો રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટની વાત કરીએ તો ભારતીય બંધારણ, ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી મહત્વની જોગવાઈઓ, સંઘ અને રાજ્યના કાર્યો, જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળનું માળખું, કાર્યો, સત્તા અને વિશેષ અધિકારો, સમવાયતંત્રને લગતી બાબતો, ભારતમાં ન્યાયપાલિકા, માળખું અને કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણીય રીટ, બંધારણીય સંસ્થાઓ, તેના સત્તા, કાર્યો અને જવાબદારીઓ, આ બધું જ તમારે કરવું પડશે. વૈધાનિક નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની યોજનાઓ, નીતિઓ અને કાર્યક્રમો, ખાસ કરીને કરંટ અફેરની જેટલી પણ યોજના હશે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની તે તમામ તમારે કરવી પડશે. જાહેર માહિતી અધિકાર અધિનિયમ આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ, મહિલા અધિકારી, મહિલા અધિકાર, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અધિકારો, સુશાસન, ગુડ ગવર્નન્સ, શાસનમાં પારદર્શિતા, જવાબદેહિતા અને સંવેદનશીલતા, આ તમામ ટોપિકો તમારે કરવા પડશે. અર્થશાસ્ત્ર, ભારતીય અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વ અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલ વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ, કૃષિ ક્ષેત્રે મુખ્ય પાકો, સિંચાઈ પદ્ધતિ, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલ યોજનાઓ, કૃષિ અને ટેકનોલોજી, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલ ઔદ્યોગિક પ્રવૃત્તિ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ અને કૃષિ ઉત્પાદનોની ભાવનીતિ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ, ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ, ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, ઉર્જા, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન, આંતરમાળખા સાથે સંકળાયેલ સંસ્થાઓ, ભારતીય જાહેર હિત વ્યવસ્થા, ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, તાજેતરના રાજકોષીય અને નાણાકીય નીતિઓની મુદ્રાઓ, R B I, Reserve Bank of India, તેનું કાર્યક્ષેત્ર અને તેની નીતિઓ. ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસા ત્રીસ ગુણનું પૂછાવાનું છે, જેની અંદર સિંધુ ખીણની સભ્યતા, લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા, ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, આ હિસ્ટ્રીના ટોપિક છે. વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, ગુજરાતના રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, અઢારસો સત્તાવનનો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ, સ્વરૂપ, કારણો, પરિણામ અને મહત્વના ગુજરાતના વિશેષ સંદર્ભમાં. ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારાના આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો, અગિયાર મહાવ્રતો, રચનાત્મક કાર્યક્રમ હિન્દ સ્વરાજ, સ્વતંત્રતા ચળવળ અને સ્વતંત્રતા પછીના એકી એકીકરણમાં સરદાર પટેલની ભૂમિકા, મહાગુજરાત આંદોલન. આટલું કરવું કમ્પલસરી છે. આ લગભગ જીપીએસસી સમકક્ષ સિલેબસ છે. ભૂગોળની જો વાત કરીએ તો સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ, આ ત્રણ ટોપિકો આમાં કવર કરેલા છે. તેમાં પણ સામાન્ય ભૂગોળની અંદર સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ અને આબોહવા, મહાસાગરો, દરિયાઈ અને ખંડીય સંસાધનો. ભૌતિક ભૂગોળની જો વાત કરીએ તો ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી અને ભૂસ્ખલન, કુદરતી અફવા, મોસમી આબોહવાના પ્રદેશો, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો. ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળની જો વાત કરીએ તો વસ્તીનું વિસ્તરણ, વસ્તીની ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિની વસ્તી. સાંસ્કૃતિક વારસાની જો વાત કરીએ તો ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતના મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ, ગુજરાતની લોકનાટ્ય કલા, ભવાઈ, ગુજરાતની સાહિત્ય અને સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહસ્થાનો અને પુસ્તકાલયો, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળોનો સમાવેશ થાય છે.
પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી, જે ત્રીસ માર્કનું પૂછાવાનું છે, તેની અંદર પર્યાવરણની વાત કરીએ તો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્ત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલ મહત્ત્વના એવોર્ડ, વન અને વન્ય જીવન સંરક્ષણ, ક્લાઇમેટ ચેન્જ, જળવાયુ પરિવર્તન અને તેને સંલગ્ન બાબતો, આપત્તિ વ્યવસ્થાપન, જળ, જમીન અને વાયુ પ્રદૂષણ, અસરો અને અટકાવવા માટેના ઉપાયો. વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીની વાત કરીએ તો રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્ત્વની શોધો અને તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા મહત્ત્વના એવોર્ડ, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો, સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, વિવિધ સંસ્થાઓ અને કાર્યક્રમ, અંતરિક્ષ અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ, ભારતની ઉર્જા નીતિ, માહિતી અને સંચાર તકનીકો આઈસીટી, તેનું મહત્વ, લાભો અને પડકારો, ઈ ગવર્નન્સ, ભારત સંબંધિત નીતિઓ, સાયબર ક્રાઇમ અને સાયબર સુરક્ષાનો સમાવેશ થાય છે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ તે ત્રીસ માર્કની અંદર પૂછવામાં આવશે. ખાસ કરીને એક વર્ષનું કરંટ અફેર કરવું ખાસ જરૂરી છે. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા જેના ચાલીસ ગુણ છે. તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ, લોહીના સંબંધ વિષયક, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પણ પ્રશ્નો આવશે. સંખ્યા વ્યવસ્થા, નંબર સિસ્ટમ અને તેના માનક્રમ, રેન્કિંગ, માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ, પર્યાપ્તતા, સંભાવના, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, ભારિત સરેરાશ, ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસા અને લસા, ટકાવારી, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય, મહેનતાણું અને સાંકળનો નિયમ, ભૂમિતિની સામાન્ય સમજ, સરળીકરણ અને બીજગણિત, અંકગણિત અને ગાણિતીય ગતિશીલતા, ગુણોત્તર અને પ્રમાણ. ટોટલ બસો ગુણનું રેવન્યુ તલાટીનું પ્રિલિમનું પેપર આવવાનું છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.